ત્રીજા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર પડઘમ થયા શાંત. ગુજરાતની 25 લોકસભા અને 5 વિધાનસભા બેઠકો માટે પણ પ્રચાર પડઘમ થયા શાંત. 10 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની 93 બેઠક પર 7 મેના રોજ થશે મતદાન. રાજ્યમાં ત્રીજા તબક્કાના મતદાન માટે તમામ જિલ્લાઓમાં ચૂંટણીલક્ષી તમામ તૈયારીઓ કરાઈ પૂર્ણ. જિલ્લા કલેક્ટર દ્વારા ઈવીએમની સંખ્યા, મતદાન સ્ટાફ સહિતની વ્યવસ્થાઓની કરાઈ સમીક્ષા. મતદાન મથકો પર ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. ગરમીને લઈ મતદાન મથકો પર ફર્સ્ટ એડ કીટ, ORS સહિતની વ્યવસ્થા. ઉત્તર પ્રદેશના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે અયોધ્યામાં રામલલાના કર્યા દર્શન. પીએમએ રામલલાની ઉતારી આરતી. પાંચમા તબક્કા માટે પીએમ મોદીએ રામપથ પર 2 કિલોમીટર લાંબો યોજ્યો રોડ શો. રોડ શોમાં ઉમટી ભારે જનમેદની. રોડ શોમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ કરાયું આયોજન. ચોથા તબક્કા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના ઇટાવા અને સીતાપુરમાં યોજી સભા. પીએમ મોદીએ કહ્યું, તુષ્ટિકરણની રાજનીતિ સપા અને કોંગ્રેસ માટે બની મજબૂરી. હવે એસસી, એસટી, ઓબીસીને મળી રહ્યા છે તમામ યોજનાના લાભ. તો પશ્ચિમ બંગાળના સુજાપુરમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, આ વખતે આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધન તરફી જુવાળ. તેલંગાણાના નિઝામાબાદમાં ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ પર કર્યા પ્રહાર. કહ્યું, કોંગ્રેસે તેલંગાણાને પોતાની પાર્ટીનું એટીએમ બનાવ્યું. તેલંગાણાથી મોટા પાયે પૈસા દિલ્હી આવ્યા. તો રાહુલ ગાંધીએ તેલંગાણાના આદિલાબાદ અને નગર કુર્નુલમાં પ્રચાર દરમિયાન બેરોજગારી અને મોંઘવારી મુદ્દે ભાજપા સરકારને ઘેરી. રાજ્યમાં કાળઝાળ ગરમીની અસર યથાવત. 8 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. 43 ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ગરમ શહેર. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. અને આઈપીએલમાં પંજાબ કિંગ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચેની ટક્કરમાં ચેન્નઈ સુપર કિંગ્સની 28 રને જીત. ચેન્નઈએ પંજાબને 168 રનનો આપ્યો હતો ટાર્ગેટ. બીજી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ચાલી રહી છે ટક્કર. લખનૌએ ટોસ જીતી લીધી બોલિંગ.